સો હેલો એવરીવન, મારું નામ દિવ્યા છે, હું બરોડાથી છું અને હું જે છે આજે કાજી સરની એક બુક છે મારી પાસે, ભારતનો ઇતિહાસ, એનું મેં તમને review આપીશ. આ જે બુક જે છે ને એ તમે પરચેસ કરી લ્યો તો આ બુકથી જે કોન્સ્ટેબલમાં જે સિલેબસ આપ્યું છે, કોન્સ્ટેબલ અને પીએસઆઈ બંનેમાં જે છે ઘણું બધું જે છે આ બુક જે છે કવર કરી નાખે છે. જેમ કે તમે પહેલું પેજ તમે જુઓ તો અહીં જે છે તમને ઇન્ડેક્સ મળી જશે કે કયા કયા ચેપ્ટર જે છે આમાં આપ્યા છે, કયા કયા સિલેબસ જે છે એ તમારું કવર કરી રહ્યું છે. અને આ જે બુક છે ને બહુ જ સારી છે અને બહુ જ ડિટેલમાં જે છે ખૂબ ડિટેલમાં આપી છે. તો આ બુક જે છે ને વધારે હેલ્પફુલ થશે તમારા માટે. જેમ કે તમે જોઈ શકો છો કે આ બુક જે છે ને તમે વાંચી લો, એના પછી જે છે તમને ઇલેવન અને ટ્વેલ્થ સ્ટેન્ડર્ડની જીસીઈઆરટી પણ વાંચવાની જરૂર નથી, કેમ કે ઇલેવન અને ટ્વેલ્થ સ્ટેન્ડર્ડ બંનેની જે બુકમાં જે કંઈ પણ આપ્યું છે એ બધું જે છે આમાં આ જે બુક છે એમાં કવર થઈ જાય છે. તો આ જે કાજી સરની બુક છે એ બહુ જ સારું છે. જેમ કે તમે સંગમ યુગ જોઈ શકો છો, તો ઘણું બધું જે છે આ બુકમાંથી જ જે છે સૌથી પહેલાં કવર થઈ જશે. તમને બીજી ઇતિહાસની કાંઈક બુક બુક કરવાની જરૂરી નથી, તમે આ બુક કરી લો તો એટલે જે છે તમને બધા જ એક્ઝામમાં, એટલે પીએસઆઈમાં પણ તમને સિલેબસ કવર થઈ જશે અને તમને કોન્સ્ટેબલમાં પણ સિલેબસ થઈ જશે, કવર થઈ જશે. અને આ બુક જે છે એની પ્રાઇસ જે છે બસો ને પચીસ રૂપિયા છે અને કદાચ તમને ડિસ્કાઉન્ટ મળી રહ્યું હોય તો એમાં પણ તમે લઈ શકો છો. બહુ જ સારી બુક છે, તો તમે આ બુક પણ લઈ શકો છો.